તારીખ બાર એપ્રિલના રોજ અમરેલીના જે ફોરવર્ડ સર્કલના પચાસ સ્કૂલ છે ત્યાં એક બનાવ બનેલો હતો જેની ફરિયાદ અમે બાર તારીખે સવારે ચાર વાગે લઈ લીધેલી છે ગઈકાલથી આજે જે બવાલ બનેલ હતી એના વિડીયો સોશિયલ મીડિયા અને મેન્સ્ટ મીડિયામાં વાયરલ થયેલ છે તો તે બનાવ બાબતે આપને જણાવવા માગું છું કે એ જે બનાવ છે એ બનાવ પહેલાં એક દિવસ સ્કૂલમાં સ્કૂલના જે બાળકો છે बाळक वच्च सामान्य बोलाली थि आणि ते तारीख अग्यर मी सांजे, आज आूळ फर्यादी, फर्यादी, नव फर्यादी छे एने गुन्हाना जे आरोपी मोईन छे, एमने आुन फर्यादी दक्षने राशे नऊ साडे नवे फोन करता गुन्हाना जे फर्यादीचे मायनर आहे पशी त्या गाडी लोक फॉरवर्ड અને ત્યાં અમારા ફરિયાદમાં બે મુખ્ય આરોપીના નામ છે એક છે જે ફરિયાદીને બોલાવનાર મોઈન અને એના સાથે જે હતા એ ગોપાલ પોપટ એ બંને અને બાકીના પાંચ ઈસુમો છે જેમાં બે જે ઈસુમો છે એ એમના વિડીયો અમારી પાસે છે પરંતુ એની હજી ઓળખાણ પોલીસ તપાસના કામે આગળ હાથ ધરેલી છે અને બીજા ત્રણ ઈસુમો આ રીતના આઠ ઇસ્મોએ એ આજે ફરિયાદી છે એને એક મૂડમાંડ હતું ગુનાહિત ધમકી આપેલ હતી અને સરકારશ્રીના જે જાહેરનામા છે એ ભંગ કરેલ હતું તો તે બાબતે પોલીસે સવારે ગુનો દાખલ કરેલ છે આમાં અમે રાઇટિંગની કલમ પણ લગાવેલી છે અને આ ગુનાના કામના બે જે મુખ્ય આરોપી હતા એ તે જ દિવસે અમારી તરફથી ધરપકડ પણ કરવામાં આવેલ છે સાથે સાથે આ ગુનાના જે અન્ય પાંચ આરોપી છે આમાં કેટલાક આરોપી માઇનર આરોપી છે એટલે કાયદાની જે પ્રક્રિયા છે તે મુજબ આ આરોપી વિરુદ્ધ પણ આગળની કાર્યવાહી કરવામાં આવશે જેથી જિલ્લા પોલીસ તરફથી જાહેર બનાવ બન્યો રાત્રે ત્યાં પોલીસ તાત્કાલિક પહોંચી વહેલા સવારે આ બનાવની જાહેરાત લેવામાં આવી તે બનાવ બાબતે જે મુખ્ય આરોપી હતા એ બંને મુખ્ય આરોપીને ધરપકડ કરીને સમય બનાવતા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા અન્ય જે આરોપી છે એની ધરપકડ અમે ટૂંક સમયમાં કરીશું આમાં અમુક આરોપી માઇનર છે તો તે બાબતે જે જૂન જસ્ટિસ એક્ટની જોગવાઈ છે તે મુજબ પોલીસ કાર્યવાહી હાથ ધરશે મારા ફરીથી સૌ મીડિયા સાથેને તરફથી પબ્લિકને આવેદન છે કે આપ જાણો છો અમરેલી સિટી સાવરકુંડલા ટાઉન હોય બાબરા ટાઉન હોય રાજુલા હોય તમામ મોટી જગ્યાએ અમે રાત્રે વાહન ચેકિંગ કરીએ છીએ રાત્રે દોઢ બે લગ્ન અમારું વાહન ચેકિંગ ચાલે છે અને તે બાબતે ઘણી મારા પાસે રૂજૂઆતો પણ આવેલી છે તો મારા પેરેન્ટ્સની પણ પાલક છે એમની પણ વિનંતી છે કે રાત્રે આપણો બાળક ક્યાં નીકળે છે કેટલા વાગે બહાર જાય છે ગાડી લઈને જાય છે કોના જોડે જાય છે અમે અમુક વખતે નાઇટ રાઉન્ડમાં નીકળતા હોય ત્યારે અમુક જગ્યા જે બાળકો બેસેલા હોય છે એમને અમે જ્યારે પૂછપરછ કરતા હોય તમે અહીંયા શા માટે બેસેલ છો ટોળ કરીને શું કરો છો ત્યારે બાળક વ્યવસ્થિત જવાબ આપતા નથી અમે ઉંમરના હિસાબે અથવા બાળક છે તે હિસાબે એમની રવાની ઘેર તરફ એમની કરતા હોય સમજાવટ કરીને પરંતુ ખરેખર જે તે પાલકે આ બાબતે ધ્યાન રાખવું બહુ જ જરૂરી છે અને તે બાબતે જિલ્લા પોલીસ તરફથી પણ અમે રાત્રે અગિયાર પછી તમામ જે ખુલ્લી આવવાળી જગ્યા છે સર્કલ છે બંધ દુકાનોના આગળના ભાગ છે અમુક ગ્રાઉન્ડ્સ છે એ જિલ્લા પોલીસ તરફથી ચોક્કસાઈથી ચેક પણ કરવામાં આવે છે જ્યારે રાત્રે કોઈ વાહન નીકળે નીકળતા હોય તો એની પણ પૂછપરછ કરવામાં આવે છે કે કંઈક મેડિકલ માટે આવે છે કોઈને પિકઅપ ડ્રોપ કરવામાં આવે છે તો તે બાબતે પણ જરૂરી તાકેદાર રાખવા માટે બધાની વિનંતી છે